નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પાલિકા દ્વારા વરસાદી કાંસની સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે. આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થવાની છે, ત્યારે જંબુસર નગરમાં વરસાદી પાણી ન ભરાય અને કોઈ જાનમાલ કે મિલકતોને નુકસાન ન થાય તે માટે નગરપાલિકા પ્રમુખ તથા સભ્યો સતત પ્રયત્નશીલ છે. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે વરસાદી કાંસની સફાઈ શરૂ કરવામાં આવી છે, જે સિટીઝન સોસાયટી તરફના વિસ્તારની સફાઈ કરી અન્ય કાંસની સફાઈ કરવામાં આવશે.
હું જંબુસર નગરપાલિકા મહેકમ ક્લાર્ક આ પ્રેસના માધ્યમથી જણાવું છે કે જંબુસર શહેરની અંદર પ્રી મોન્સૂન કામગીરી અત્યારે હાલ ચાલુ છે અને નજીકના સમયની અંદર અમારા જેટલા વરસાદી કાંસ છે એ કાંસની કામગીરી અમે પૂર્ણ કરવામાં આવશે. આજ રોજ પણ જંબુસર શહેરની અંદર સિટીઝન સોસાયટી જે વિસ્તાર છે એ વિસ્તારમાં અમારા જેસીબીના માધ્યમથી ત્યાં આગળ કાંસ અત્યારે ચોખ્ખો થાય છે અને કાંસની અંદર રહેલો કચરો બહાર ફેંકે છે. સુકાયા બાદ નગરપાલિકાના ટ્રેક્ટરના માધ્યમથી એને અલગ અમારા કચરો લઈ લેવામાં આવશે અને આ પ્રી મોસમ કામગીરી ઘણી જ સારી રીતે આખા જંબુસર શહેરની અંદર થાય એવા અમારો પ્રયત્ન ચોક્કસ રહેશે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.